હત્યાના ગુનામાં પોણા બે વર્ષથી વોન્ટેડ આરોપીને પેરોલ ફર્લો સ્કોડની ટીમે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેરમાં આવેલ ભાગ્યોદય સોસાયટી નજીક થયેલ ફાયરિંગમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેમાં પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો હતો. આ ગુનાનું કાવતરું ઘડનાર મુખ્ય આરોપી પોણા બે વર્ષથી નાસતો ફરતો હતો, તેને ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમે ઝડપી પાડી ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેરમાં ચીકુવાડી ભાગ્યોદય રોડ પર ત્રીજી ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ રાત્રિના અગિયાર ત્રીસના અરસામાં સદાકત અહમદ ઉર્ફે મુસા સઈદ અહમદ વાડીવાળા પોતાની જ્યુપિટર ગાડી લઈ ઘરે આવી રહ્યા હતા. તે દરમિયાન ત્રણ અજાણ્યા ઇસમોએ તેમના પર ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા, જેમાં સદાકત અહમદ ઉર્ફે મુસા સઈદ અહમદ વાડીવાળાને માથાના ભાગે ગોળી વાગતા ગંભીર હાલતમાં અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તે છ દિવસ બાદ સારવાર બાદ મોત નીપજ્યું હતું, જેમાં પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ ચલાવી હતી. આ ઘટનામાં પોલીસે મૃતકની પત્ની અફસાનાની ફરિયાદના આધારે ત્રણ લોકોને પહેલાથી જ ઝડપી પાડ્યા હતા, જ્યારે આ ગુનાનું કાવતરું ઘડનાર મુખ્ય સૂત્રધાર મોહમ્મદ શફી ઉર્ફે કાનાની ગુલામ અલી શેખને વોન્ટેડ જાહેર કર્યો હતો. હાલમાં લોકસભાની ચૂંટણીઓ સંદર્ભે જિલ્લામાં અને રાજ્યમાં નોંધાયેલ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા એસપી મયુર ચાવડાએ દરેક અધિકારીઓને સૂચનાઓ આપી હતી, જેના આધારે જિલ્લા પેરોલ સ્કોડના પીએસઆઈ ડી એ તુવર અને તેમનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે સમયે માહિતી મળી હતી કે હત્યાના ગુનામાં પોણા બે વર્ષથી નાસતો ફરતો મુખ્ય સૂત્રધાર આરોપી મોહમ્મદ શફી ઉર્ફે કાનાનીને અંકલેશ્વર આવનાર છે, જે માહિતીના આધારે પેરોલ સ્કોડની ટીમે આરોપીને ઝડપી પાડ્યો હતો, જેને વધુ તપાસ અર્થે અંકલેશ્વર પોલીસ મથક ખાતે સોંપવામાં આવ્યો હતો.